મને તમારો દીકરો ગમતો જ નહોતો. જી હા, આ શબ્દ છે એક વહુના, જે પરણીને નવી નવી ઘરે આવી, પરંતુ આ જે લગ્ન થયા હોય તે વરરાજો છે તે લગ્નના ચોથા દિવસે ગાયબ થઈ જાય છે, જેને લઈને સાસરિયા પક્ષ અને પોતાના પક્ષમાં તમામ લોકો છે તે ચિંતિત બને છે. આખરે આ કેસની અંદર પોલીસની એન્ટ્રી થાય છે અને જે ખુલાસા થાય છે તે ખૂબ જ ચોંકાવનારા અને ખોફનાક હોય છે. તો આવો જાણીએ આ ઘટના ક્યાંની છે, શું ઘટના છે, ક્યાંની છે અને આખરે પોલીસે આમાં શું ખુલાસા કર્યા છે. આ તમામ મુદ્દે વાત કરીએ, વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, હું છું Dilip mori અને આપ જોઈ રહ્યા છો Namaste Gir. આપણા રાજ્યનું અમદાવાદ અને અમદાવાદનો વટવા વિસ્તાર છે. આ વટવા વિસ્તારની અંદર ભાવિક નામનો યુવાન છે જે પોતાના પરિવારની સાથે રહેતો હોય છે. તેના પિતાનું નામ કનૈયાલાલ છે. તેને બે નાના ભાઈઓ છે અને તેના પિતા રિક્ષા ચલાવે છે. જ્યારે આ ભાવિક છે તે ટ્રાન્સપોર્ટના ધંધા સાથે જોડાયેલો હોય છે, મતલબ કે સારી એવી આવક એની હતી. આ ભાવિકના સગાઈ થઈ હોય છે અને હવે લગ્નના તાતણે તેને બંધાવવાનું હોય છે. તેની જાન છે તે દસ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ ઘરેથી નીકળે છે અને પહોંચે છે અમદાવાદથી ગાંધીનગરનું કોટેશ્વર ગામ. લગભગ તેના ઘરથી સત્તર કિલોમીટર દૂર આ ગામ છે. ત્યાં આ જાન છે તે પરણીને પાછી ફરે છે અને એના બીજા દિવસે જે વિધિ મુજબ જે સસુરના ઘરના હોય, જે દીકરીના પિતાના ઘરના હોય, તે આ દીકરીને તેડવા આવે છે અને તેની દીકરી પાયલને બીજા દિવસે તેડી જાય છે. ત્યારબાદ ફરી એક રસમ હોય છે, મતલબ કે જમાઈ છે તે હવે ત્યાંથી એના પત્ની જે નવા બન્યા હોય એને લેવા જવાનું હોય છે. જેથી આ જે ભાવિક છે તે તેર ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ બપોરે બાર કલાકે વટવાથી પોતાના ઘરેથી તેની પત્નીને લેવા જવા માટે રવાના થાય છે. આ સમયે કનૈયાલાલ ઘર પર હોય છે. તે પોતાના પિતાને કહે છે કે તે પોતાની પત્નીને લેવા જાય છે. પેલો કહે છે કે ઠીક છે, લઈને વહેલો આવે છે. પરંતુ ભાવિક છે તે ઉદાસ આંખે કહે છે કે શાયદ આ લગ્નથી પાયલ ખુશ ન હોય તેવું લાગી રહ્યું છે. તેના પિતા કહે છે કે એવું કંઈ ના વિચારવાનું હોય, નવા નવા લગ્ન છે, જેથી એવું હોય છે, થોડા દિવસ બાદ બધું સરખું થઈ જશે.
આ વાત થાય છે અને આ ભાવિક નામનો યુવાન છે તે એક્ટિવા લઈને પોતાની પત્નીને તેડવા માટે રવાના થાય છે. જમાઈ ઘરે આવવાનો હોય છે, જેના કારણે આ દત્તાણી પરિવાર છે, આ દત્તાણી પરિવારમાં પાયલ દત્તાણી સાથે તેના લગ્ન થયા હોય છે. તો આ દત્તાણી પરિવારના સુરેશભાઈ દત્તાણી જે પાયલના પિતા છે, એ તમામ લોકો જમાઈની ઘરે રાહ જોતા હોય છે. પરંતુ સમય વીતે છે, બપોર થઈ જાય છે, આ જે ભાવિક છે તે ઘરે પહોંચતો નથી, જેના કારણે તેના સસરાને ચિંતા થાય છે કે તમામ વસ્તુ રાંધેલી પડી છે છતાંય જમાઈ કેમ નથી આવ્યા. તે ફોન કરે છે પરંતુ ફોન બંધ આવે છે. સમય વીતતા તે તેના પિતા કનૈયાલાલને ફોન કરે છે કે ભાવિક કેમ નથી પહોંચ્યા, નીકળ્યા છે કે નહીં? કનૈયાલાલ કહે છે કે બાર વાગે નીકળ્યા છે, અત્યારે તો પહોંચી જવા જોઈએ, કારણ કે અડધી કલાકનો જ રસ્તો છે, સત્તર કિલોમીટર દૂર જ છે. પરંતુ સુરેશ દત્તાણી કહે છે કે તે હજુ સુધી પહોંચ્યો નથી, જેના કારણે કનૈયાલાલ છે તે સુરેશના મિત્રોને, કુટુંબીઓને ફોન કરે છે, તેનું લોકેશન મેળવવાનો પ્રયાસ કરે છે, કારણ કે સુરે ભાવિકને ફોન કરે છે પરંતુ ફોન નહોતા લાગતા. બીજી તરફ કનૈયાલાલ છે એ પણ શોધખોળ શરૂ કરે છે ને તેના ગામના આસપાસના રોડ જે આવે છે વટવા તરફ, તો કોટેશ્વર ગામના કોટેશ્વર મહાદેવનું મંદિર છે, ત્યાં આ એક્ટિવા છે આની તે સાઈડમાં પડી હોય છે, જેને લઈને તેના સસરાને ચિંતા થાય છે અને તે તરત ફોન છે તે ભાવિકના પિતાને કરે છે કે તેનું એક્ટિવા મળ્યું છે, પરંતુ એ નથી. ભાવિકના પિતા ત્યાં તાત્કાલિક પહોંચે છે, પૂછપરછ કરે છે, આસપાસમાં જુએ છે તો એક વ્યક્તિ છે તે કહે છે ગામનો કે આ એક્સિડન્ટ થયું ત્યારે મેં જોયો હતો, એક ઇનોવા કાર છે, ત્રણ લોકો હતા, તેની સાથે ટક્કર થઈ હતી અને આ જે ભાવિક છે તેને એ લોકો સાથે લઈ ગયા હોસ્પિટલ. એવું કીધું હતું કે અમારા જમાઈ છે ને જેને લાગી ગયું છે, જેથી કરીને આ વાત કરે છે અને ઘરનાની ચિંતા વધુ વધે છે, કારણ કે એક્સિડન્ટ થયું છે અને કોઈ લઈ ગયું છે. એટલે તાત્કાલિક આ પરિવારો છે તે ગાંધીનગર સરકારી હોસ્પિટલ પહોંચે છે. ત્યાં ઇમરજન્સી કે કોઈ અકસ્માતનો કેસ આવ્યો છે તે ચેક કરે છે, પરંતુ ત્યાં પણ ભાવિક ના હોય. આખરે આ લોકોને કંઈ અજુગતું બન્યું હોવાનું મગજમાં આવે છે અને તે પોલીસને જાણ કરે છે. એક તરફ પોલીસને જાણ કરવામાં આવે છે, બીજી તરફ આ ભાવિકના પિતા કનૈયાલાલને એ શબ્દો યાદ આવે છે જ્યારે ભાવિક ઘરેથી નીકળ્યો હતો ત્યારે મળ્યો હતો કે શાયદ પાયલને આ લગ્નથી ખુશ નથી, જેના કારણે ભાવિકના પિતા છે તે પુત્રવધુ પાયલને પૂછે છે કે ક્યાંક તારો તો આને ગાયબ કરવામાં હાથ નથી. પાયલ ધ્રુજતા ધ્રુજતા રડતા અવાજે કહે છે કે હું શું કારણે આવું કરું, મેં મારા ઘરવાળાને હું જ શું કારણે ગુમ કરાવું.
આ વાત અહીંયા પતી જાય છે. બીજી તરફ પોલીસ છે તે પહોંચે છે, પોલીસ પણ શોધખોળ શરૂ કરે છે, પરંતુ કોઈના હાથમાં કશું નથી લાગતું. સાંજ પડી જાય છે અને ભાવિકના પિતા છે કનૈયાલાલ તે પોલીસને કહે છે, મારી પુત્ર વધુ ઉપર મારો દીકરો જતો હતો ત્યારે આ વાત થઈ ગઈ. બીજી તરફ પોલીસ છે જે વ્યક્તિએ ખબર આપી હતી કે એક ઇનોવા કાર હતી તેની પૂછપરછ કરે છે તો જાણવા મળે છે કે વ્હાઇટ શર્ટ અને બ્લેક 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 કલરનું પેન્ટ એ વ્યક્તિએ પહેર્યું હતું. ત્રણ લોકો હતા. પોલીસ આ તમામ વિસ્તારના સીસીટીવી ખગાડવામાં લાગી જાય છે. બીજી તરફ કનૈયાલાલ અને સુરેશ દત્તાણીનો પરિવાર છે તે તેની પુત્રવધુને પૂછે છે, મતલબ કે પાયલને પૂછે છે, પાયલ સાચું બોલ શું છે? આખરે પાયલને વિશ્વાસમાં લે છે અને પાયલ છે તે જબાન ખોલે છે અને જબાન ખુલતા જ સૌ કોઈ છે તે ચોંકી જાય છે, ધ્રુજી ઉઠે છે. પાયલ બોલે છે કે તમારો દીકરો મને પહેલેથી જ ગમતો નહોતો. એટલું જ નહીં, તે કહે છે કે હું મારા મામાના દીકરાને લવ કરું છું અને તેનું નામ છે કલ્પેશ. હું કલ્પેશને લવ કરું છું, એ મારા મામાનો દીકરો છે, અમે લાંબા સમયથી પ્રેમમાં છીએ અને તે દસકોઈની નજીકના થળ નામના ગામે રહે છે. તે દસકોઈ નજીક આવેલા કુરલથળ ગામના ગામે રહે છે અને હું તેને પ્રેમ કરું છું. અને વધુ પાયલ છે તે ચોંકાવનારા ખુલાસા કરે છે કે તમારો દીકરો જ્યારે ઘરેથી નીકળ્યો હતો ત્યારે એ લોકો અહીંયા પર આવ્યા હતા ઇનોવા કાર લઈને, તેની સાથે અન્ય બે લોકો હતા અને મેં જ કીધું હતું, હું જ લોકેશન આપતી હતી અને તે લોકોએ તેને કિડનેપ કર્યો છે, પછી મારે એની સાથે વાત નથી થઈ. આ વાતની જાણકારી તાત્કાલિક પોલીસને કરવામાં આવે છે. પોલીસ પાયલના ફોન જપ્ત કરે છે, એને સર્ચ કરે છે, એમાંથી ઇન્સ્ટામાં જે વોટ્સએપમાં જે વાત થઈ હોય છે એ તમામ ખગાડે છે. તો ખૂબ ચોંકાવનારા ખુલાસા થાય છે કે પાયલ તેને લોકેશન આપતી હતી કલ્પેશને, કલ્પેશ સાથે અન્ય બે લોકો હતા અને તે આનું અપહરણ કરીને ક્યાંક લઈ ગયા છે, પરંતુ તેની આગળ પાયલને ખબર નહોતી કે શું થયું છે. આખરે પોલીસ છે તે આ લોકોની શોધખોળ શરૂ કરે છે અને વહેલી સવારે, રાત્રે તો ઘરે નથી મળતા, પરંતુ વહેલી સવારે પાંચ વાગે આજે કલ્પેશ છે તે પોતાના ઘરની આસપાસ જોવા મળે છે, જ્યાંથી પોલીસ તેને દબોચી લે છે. તેની સાથે અન્ય બે સાગરીતો હતા, શૈલેષ અને સુનિલ, જે તેના કૌટુંબિક ભાઈઓ હતા. તેની પોલીસ ખેતરની અંદર છુપાયા હોય ત્યાંથી ધરપકડ કરે. આ ત્રણેયને પકડી લેવામાં આવે છે અને પછી જે રાજનો ખુલાસો થાય છે તે સૌથી વધુ ખોફનાક હોય છે. પરિવારોને એવું હતું કે તેનો દીકરો જીવતો છે, તેથી તેને આશા હતી કે આ પકડાઈ જાય તો તેનું દીકરાની ભાળ મળે. પોલીસ આ ત્રણેયને પકડે છે અને ત્યારબાદ આકરી પૂછપરછ કરે છે તો ખૂબ ચોંકાવનારા ખુલાસા થાય છે. કલ્પેશ અને તેના ભાઈઓ કહે છે કે મેં અને પાયલે આને પતાવી દેવાનો પ્લાન બનાવ્યો હતો. લગ્નના દિવ ત્રીજા દિવસે, ચોથા દિવસે એ જ્યારે લેવા આવવાનો હતો ત્યારે જ પાયલે મને કીધું હતું કે તેને રસ્તામાંથી જ ઉઠાવી લેવાનો છે, તેને રસ્તામાં જ મારી નાખવાનો હતો. પરંતુ અમે ઇનોવા કાર લઈને આવ્યા હતા, એનાથી તેને લોકેશન રાખ્યું હતું અને તેને અવાવરું જગ્યા ઉપર તેની ગાડીની ટક્કર મારે છે, તે પડી ગયો અને પડી ગયા બાદ ત્યાંથી એક વ્યક્તિ નીકળે છે, એ જોઈ જાય છે, જેના કારણે અમે ત્યાં તેને મારી ના શક્યા. તેને ત્યાંથી અમે ગાડીમાં બેસાડ્યો. પેલો વ્યક્તિ હતો તો એને પૂછ્યું તો અમે કીધું અમારો જમાઈ છે. આ વ્યક્તિ જે પડ્યો હતો કોને ભાવિક, તેને આ જે ગાડીમાંથી ઉતરે છે જ્યારે કલ્પેશ, ત્યારે કહે છે કે ઓહો જમાઈ, તમને લાગી તો નથી ગયું ને? આવી વાતચીત થાય છે. પેલો ભાવિક આ લોકોથી અજાણ હોય છે. પેલો વ્યક્તિ છે જે મળ્યો હોય છે રસ્તામાં એ જતો રહે છે. ત્યારબાદ આ લોકો છે તેને ઇનોવામાં હોસ્પિટલ જવાનું કીધું હોય છે, પરંતુ આગળ જઈને છસો મીટર આગળ જઈને ગાડી રોકી દેવામાં આવે છે. ત્યારબાદ બે લોકો છે તે ભાવિકના હાથ પગ પકડી રાખે છે અને આ જે કલ્પેશ છે તેના ગળામાં દુપટ્ટો નાખીને તેને ત્યાં જ મોતને ઘાટ ઉતારે છે. ત્યારબાદ એ ગાડીમાં જેમ કસ્ટમર બેઠો હોય તેમ સીટ ઉપર તેને બેઠાડી દેવામાં આવે છે અને આ ચારેય ત્રણેય લોકો છે તે લાશને લઈને દસ કિલોમીટર દૂર ત્યાંથી ડાભોળા કેનાલ આવેલી છે, ડાભોળા કેનાલમાં લાશને ફેંકી દેવામાં આવે છે. ત્યારબાદ પોલીસ છે તે આખી ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાવે છે, આરોપીઓને ત્યાં લઈ જાય છે અને તરવૈયાને એક કેનાલની અંદર ઉતારે છે અને ભાવિકની ડેડ બોડી છે તેને બરામદ કરવામાં આવે છે. તો દોસ્તો, લગ્નના ચોથા દિવસે જ આ વરરાજો છે તે અનેક અરમાનો સાથે પોતાની પત્નીને તેડવા જતો હતો, પરંતુ એ જ પત્ની છે જે નાગિન બની અને તેણે જ પોતાના પતિને મોતને ઘાટ. તેને આ છોકરો પસંદ નહોતો, પરંતુ શાયદ તેણે છોકરાને કીધું હશે કે નહીં. છોકરાએ પોતાના પિતાને માત્ર એટલું કીધું હતું કે શાયદ પાયલ આ લગ્નથી ખુશ નથી, પરંતુ પાયલે જ્યારે મોઢું ખોલ્યું ત્યારે એ કીધું હતું કે તમારો દીકરો પહેલેથી જ પસંદ નહોતો. કહેવાનો મતલબ એ છે કે આ જ શબ્દ છે તે શાયદ લગ્ન પહેલાં આ પરિવારોને આ છોકરી કહી દીધા હોત તો શાયદ આ ભાવિકનો જીવ બચી જાત. આવા અનેક ઘટનાઓ, અનેક કિસ્સાઓ છે તે હાલ દેશભરમાં બની રહ્યા છે, જેને લઈને લોકો હવે ચિંતિત થઈ રહ્યા છે. અનેક લોકો છે જેના લગ્ન થાય છે અને લગ્ન બાદ તેને ખોફ લાગે છે, ડર લાગે છે. આવા કિસ્સાઓ પણ અન્ય રાજ્યમાંથી બહાર આવ્યા છે કે ક્યાંક તેની પત્ની તેને ડ્રમમાં ન પૂરી દે, ક્યાંક તેની પત્ની તેને મોતને ઘાટ ન ઉતારે, ક્યાંક તેની પત્ની તેના ઉપર ષડયંત્ર. દોસ્તો, આ તમામ મુદ્દે આપનું શું કહેવું છે, આપનું શું માનવું છે, આપ અમને અચૂકથી કમેન્ટ કરીને જણાવજો અને આવા જ વિડીયો જોવા માટે આપ અમારી યુટ્યુબ ચેનલ Namaste Girને સબસ્ક્રાઈબ કરો. અગર આપ આ વિડીયો ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય તો ફોલો કરો. ફરી મળીશું આવી જ ઘટના, આવા જ વિડીયો સાથે. ત્યાં સુધી રજા આપશો. ધન્યવાદ.